તો મિત્રો, આપ બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચવા હોય અને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે અમને તમારા પશુનો વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ એક નવા વિડીયોની. તો હવે તમે જે આ એક નંબર ઉપર જે આ લીલડી એટલે કે ગીર ગાય જોઈ શકો છો. તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો મિત્રો, પહેલાં તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. ગાયના જે ચારેય આચર છે એ ચારેય આચર કાળા કલરના છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે વેલની, તો વેલે પણ બહુ સારી અને પૂરી લાંબી ગાય છે. અને મિત્રો, બ્રીડિંગ માટે જો ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. કલર કોમ્બિનેશનની વાત કરું એટલે કે મિત્ર, મેં તમને આગળ વાત કરી એ જ રીતે ગીરની એટલે લીલડા કલરની ગાય છે. અને હવે આ કલર અત્યારે વધારે ડિમાન્ડ છે, એટલે કે બહુ માંગ છે લીલડા કલરની. તો આજે આ લીલડા કલરમાં ગાય વેચવા આવેલ છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો, તો પહેલું વેતર ગાય વિહાઈ ગઈ છે. મિલ્કની વાત કરવામાં આવે તો 5 લીટર મિલ્ક હતું પહેલાં વેતરમાં, હાલ બીજું વેતર વિહાવાની છે. અને કયા ખૂટનો ડોઝ મૂકેલ છે એ વાત કરવામાં આવે મિત્રો, તો 21204 એસએજીનો ડોઝ મૂકેલ છે, બીજદાન કરાવેલ છે અને હાલ 20 દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો તમને વાત કરવામાં આવે તો 1,25,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો વંથલી, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો વંથલી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને એના માલિકના કોન્ટેક નંબર આપેલી દીધેલ છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક પણ કરી શકો છો. હવે મિત્રો, એક નંબર ઉપર ગાયની વાત પૂરી થાય છે અને આ તમે બીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. મિત્રો, આજે બીજા નંબર ઉપરની જે ગાય છે મિત્રો, એ પણ બ્રીડિંગ માટે સારી ગાય છે. ખાસ કરીને તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ યુનિક સિંગ પેટર્નવાળી ગાય છે. ગાયની વાત કરું તો ગાયનું તમે કદ કાઠું જોઈ શકો છો. એટલે પહેલાં તો વાત કરવામાં આવે ગાયની ઊંચાઈની, તો તમે ગાયની ઊંચાઈ જોઈ શકો છો. સાથે સાથે વેલે પણ લાંબી છે, અડર ક્વોલિટી પણ બહુ સારી ગાય છે. હવે મિત્રો, આજે ગાય છે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એટલે કે જે કન્ડિશન છે એ હું તમને આપી દઉં એટલે કે જણાવી દઉં.
તો મિત્રો, આજે ગાય છે એ વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાનો વાછરડો છે. અને કેટલા દિવસથી વિહાણી એ વાત કરું તો 1 મહિનો અને 7 દિવસથી આ વિહાઈ ગયેલ છે. 6થી 7 લીટર મિલ્ક આવે છે, એટલે કે દૂધ આપે છે. અને કિંમતની વાત કરું તો 30,000 રૂપિયા, જેમ તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ગાયના માલિક જે છે એણે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું મિત્રો તો કે ગામ સરવા, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો બોટાદ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ બોટાદમાં જ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આ બીજા નંબર ઉપરની જે ગાય છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને હવે તમે ત્રીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. જો મિત્રો તમે દૂધ ખાવા માટે કોઈ પણ ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયનો તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો અને એની ઊંચાઈ, સાથે સાથે ગાયનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથવાળી ગાય છે. મિત્રો, ગાયના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો સફેદ જે છે સફેદ ટીલા છે શરીર ઉપર અને લાલ કલર જેવો કલર છે ગાયનો. મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, ગાયને ત્રીજું વેતર છે અને 15 દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિક જે છે એણે આ ગાયની જે કિંમત છે એ 25,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને આગળ વાત કરવામાં આવે તો આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ભેસાણ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો ભેસાણ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જો મિત્રો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને ગાયના માલિકને હેરાન ન કરતા. એ ખાસ કરીને મિત્રો તમે ખોટા હેરાન ન કરતા. હવે મિત્રો, ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય વેચવા આવેલ છે. તો મિત્રો, ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. મિત્રો, ગાયના આચર જે છે એ કાળા કલરના આચર છે, એની સિંગ પેટર્નની મોખલી વેલ, એની લંબાઈ તમે જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, કદકાઠું જોઈ શકો છો.
હવે મિત્રો, આ જે ગાય છે એની તમે આ કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગીર ક્રોસ ગાય છે. આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ 4 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, મિલ્કની વાત કરવામાં આવે તો કે હાલ આ જે ગાય છે 3થી 4 લીટર જેટલું એક ટાઈમનું દૂધ આપી રહી છે. અને આ ગાયની કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 11,000 રૂપિયા જે કિંમત જે છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ સરવા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદમાં તાલુકો બોટાદ ને જિલ્લો બોટાદ, ગામ સરવા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, હવે તમે જો હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે તમે HF type એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો આજે ગાય છે એની તમે કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કાળા કલરની ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે તો કે જર્સી ટાઈપ એટલે કે HF type ગાય હોય મિત્રો, એની વેલ એટલે કે લંબાઈ જોવાની હોય, લંબાઈ પૂરી હોય છે આવી ગાયો. એટલે કે આ મિત્રો આ ગાય જે છે એ પણ લંબાઈ પૂરી છે, સિંગ પણ નથી. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે, હાલ 2 મહિનાની ગાભણ છે.
તો મિત્રો, આજે ગાય જે છે
મિલ્કની વાત કરવામાં આવે મિત્રો તો 5 લીટર જેટલું દૂધ આપે છે અને હારી હાચવો તો આ ગાય જે છે એ 7 લીટર જેટલું દૂધ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની કિંમત વિશે વાત કરું તો 23,000 રૂપિયા જે ગાયના માલિકે આ ગાયની કિંમત જે છે એ રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ ગામ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, જિલ્લાની વાત કરું જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગરમાં જ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત 2 ફોટા, તમારા પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.